ભારતના પ્રીમિયર મેન્યુફેક્ચરિંગ ટેકનોલોજી પ્રદર્શન એન્જીમેચ બે હજાર પચીસમાં લેટેસ્ટ ટેકનોલોજીની મશીનરીની વિશાળ શ્રેણી પ્રસ્તુત કરવામાં આવી. ભારતના પ્રીમિયર મેન્યુફેક્ચરિંગ ટેકનોલોજી પ્રદર્શન એન્જીમેચ બે હજાર પચીસમાં લેટેસ્ટ ટેકનોલોજીની મશીનરીની વિશાળ શ્રેણી પ્રસ્તુત કરવામાં આવી. ભારતમાં મેન્યુફેક્ચરિંગ સેક્ટરનો ઝડપથી વિકાસ થઈ રહ્યો છે અને આ સેક્ટર ચોથી ઔદ્યોગિક ક્રાંતિને ઉત્સાહપૂર્વક અપનાવી રહ્યું છે. તેવામાં દેશમાં મેન્યુફેક્ચરિંગ ટેકનોલોજી માટે અગ્રણી આંતરરાષ્ટ્રીય પ્લેટફોર્મ તરીકે ઓળખાતું એન્જીમેચ બે હજાર પચીસ પ્રદર્શન ભવિષ્યના મેન્યુફેક્ચરિંગ લેન્ડસ્કેપને આકાર આપતા વૈશ્વિક દિગ્ગજો, એમએસએમઈએસ અને ઉભરતા સ્ટાર્ટઅપ્સ તરફથી નવીનતાઓને પ્રદર્શિત કરવા માટે તૈયાર છે. તેની સત્તરમી આવૃત્તિમાં એન્જીમેચ દેશના સૌથી વિશાળ સ્તરના મેન્યુફેક્ચરિંગ ટેકનોલોજી પ્રદર્શનોમાંનું એક બની ગયું છે. આ પ્રદર્શન ત્રણથી સાત ડિસેમ્બર દરમિયાન ગાંધીનગરના હેલીપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે યોજાશે. તેમાં સોળથી વધુ દેશોના એક હજારથી વધુ પ્રદર્શકો ભાગ લેશે, જેમાં સોથી વધુ આંતરરાષ્ટ્રીય સહભાગીઓ સામેલ થશે. એક લાખ ચોરસ મીટરમાં ફેલાયેલા આ પ્રદર્શનમાં સમગ્ર પ્રોડક્ટ્સ ઇકોસિસ્ટમને આવરી લેતા દસ હજારથી વધુ ઉત્પાદનો પ્રદર્શિત કરવામાં આવશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Asia का सबसे बड़ा एग्जीबिशन एनजीमैक गांधीनगर में जिसकी शुरुआत हुई है, ये एग्जीबिशन के लिए पचास हजार से ज़्यादा लोगों ने एडवांस बुकिंग करवाया है और स्पॉट बुकिंग के साथ साथ एक लाख से ज़्यादा विजिटर्स ये एग्जीबिशन में पार्ट लेंगे। करीबन पाँच सौ से ज़्यादा दुनिया भर में से विजिटर्स ये एग्जीबिशन के लिए गांधीनगर में पधारे हुए हैं। एग्जीबिटर्स की बात करूँ तो ग्यारह सौ से ज़्यादा कंपनीज ने ये एग्जीबिशन में पार्ट लिया है और कुल मिला के इंजीनियरिंग सेक्टर के लिए ये एग्जीबिशन अपने आप में एक बहुत ही महत्वपूर्ण साबित हुआ है भूतकाल में भी, और ये साल भी लोगों की अपेक्षा है कि दुनिया भर में से स्पॉट बुकिंग्स भी काफ़ी बड़े पैमाने में एग्जीबिशंस में आएंगे। और यही व्यवस्था जो भूतकाल में मोदी जी ने एक विज़न देख के बनाया था कि दुनिया की बेहतरीन कंपनीज और दुनिया के बेहतरीन एग्जीबिशंस वो गांधीनगर में हो पाए, और आज ये सपना आप देख सकते हो पिछले कई सालों से ये साकार होते हुए नजर आ रहा है। गांधीनगर से लेके आसपास के कई डिस्ट्रिक्ट्स में एग्जीबिशन को लेके जो व्यापार डेवलप हो रहा है, होटल्स की बात हो, रेस्टोरेंट्स की बात हो, टैक्सी की बात हो, सभी सर्विस सेक्टर्स में एग्जीबिशंस को लेके बहुत ही बड़ा बिजनेस भी उससे प्राप्त हो रहा है। खास तौर पे साल में अस्सी से सौ दिन गांधीनगर में अलग अलग एग्जीबिशंस के कारण ये सर्विस सेक्टर्स को बहुत ही बड़ा फायदा हो रहा है और उसको हम और आगे कैसे बढ़ा पाए उसके लिए भी खास चिंतन आभार।
યોગિન છનિયારા, પ્રમુખ, મશીન ટૂલ્સ એસોસિએશન રાજકોટ.
Ahmedabad helipad ground ખાતે આજે એન્જીમેક એક્ઝિબિશનનું ભવ્ય ઉદ્ઘાટન થયું. ખાસ તો આ એક્ઝિબિશન એ વર્લ્ડ ક્લાસ લેવલનું અને ઇન્ડિયાનું સૌથી મોટું એક્ઝિબિશન એન્જિનિયરિંગ મશીન ટૂલ્સ સેક્ટરનું છે. આ એક્ઝિબિશનમાં અગિયારસોથી વધુ એક્ઝિબિટર્સોએ પાર્ટિસિપેટ કરેલું છે. સાથે સાથે સાઠ હજાર સ્ક્વેર મીટરનો જે સ્ટોલ એરિયા છે એ આ એક્ઝિબિશનને વર્લ્ડ ક્લાસ લેવલનું બનાવે છે. ચારસોથી વધુ ફોરેન કંપનીઝે અહીંયા પાર્ટિસિપેટ કરેલું છે અને ત્રણ હજારથી વધારે મશીન્સ આજે ફ્લોર ઉપર વર્કિંગમાં ડિસ્પ્લે કરવામાં આવેલા છે. આ એક્ઝિબિશનમાં અત્યારે શરૂઆતના દિવસો પહેલાં જ પચાસ હજાર લોકોનું સ્પોટ રજિસ્ટ્રેશન થઈ ગયેલું છે. સાથે સાથે આવતા પાંચ દિવસમાં કરીબંધ એક લાખ લોકો આ એક્ઝિબિશનની મુલાકાત લે તેવી આશા છે. વર્લ્ડ ક્લાસ લેવલના એક્ઝિબિશનમાં ફોરેનના બાયર્સો પણ ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા અમદાવાદ ખાતે પધારેલા છે, જેનાથી આ મશીન ટૂલ્સ અને એન્જિનિયરિંગ સેક્ટરને ખૂબ જ મોટું બુસ્ટઅપ મળશે અને અંદાજિત પાંચેક હજાર કરોડનું આ એક્ઝિબિશન થકી ગુજરાતને વેપાર થવાની શક્યતાઓ છે.